ઉત્તરાયણના તહેવારને હજુ થોડા દિવસોની વાર છે, પરંતુ એ પહેલા સુરતમાં પતંગની કાતિલ દોરીનો કહેર શરૂ થયો છે. શહેરમાં વાહન ચાલકોના ગળા કપાવાના કિસ્સાઓ પણ સામે આવી રહ્યા છે, જેમાં એક 45 વર્ષીય વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને લોહીલુહાણ હાલતમાં બ્રિજ પર પડી જતા રાહદારીઓ મદદે આવ્યા હતા અને તેમને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી દેવામાં આવ્યા હતા. સુરત શહેરના અડાજણ ભક્તિધામ સોસાયટીમાં રહેતા પશુપતિસિંહ નામના 45 વર્ષીય વ્યક્તિ મજૂરા ગેટ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા અને એવા જ સમયમાં અચાનક પતંગની ઘાતક દોરી તેમના ગળા પર વાગી, જેના કારણે તેમને ગંભીર ઈજા પહોંચી હતી. દોરી વાગતા જ પશુપતિસિંહ લોહી લુહાણ હાલતમાં બ્રિજ પર જ પડી ગયા હતા. આ બનાવ બનતા જ અન્ય વાહન ચાલકો અને રાહદારીઓનું ટોળું ઘટના સ્થળે ભેગું થયું હતું. એક રાહદારીએ કહ્યું કે આ વ્યક્તિ મજૂરા ગેટના બ્રિજ પર ગળું કપાયેલી હાલતમાં ઘણા મળી ગયા હતા અને ઘણા લોકોનું ટોળું તેમને આજુબાજુમાં જોવા મળ્યું હતું. અમને એવું લાગ્યું કે તેમને ગંભીર ઈજા થઈ છે અને પતંગની દોરીના કારણે તેમને ગળું કપાયું હતું. એ અમને તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લાવ્યા છે. પશુપતિસિંહને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચ્યા હોવાનું સામે આવ્યું હતું અને હાલ તેમની સારવાર ચાલી રહી છે. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણના થોડા સમય પહેલા જ આવા કિસ્સાઓ સામે આવતા સ્થાનિકોમાં અને વાહન ચાલકોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા બ્રિજ પર અત્યારથી જ વાયર લગાવીને લોકોના ગળા કપાતા અટકાવવામાં આવે તો નિર્દોષ લોકોના જીવ જોખમમાં ન મુકાય.
मुझे ये सिविल वाले ब्रिज पे अंकल मिले थे, तो हम लोगों ने देखे इनका गर्दन कटा हुआ था। हम लोग इनको सिविल में लेके आए, इनको यहाँ एडमिट करा हुआ है। हम लोग आ रहे थे तो इनको कोई लेके आ नहीं रहा था, हम लोग इनको लेके आए यहाँ पे। हम लोग ब्रिज पे से आ रहे थे तो इनको देखे, वहाँ खड़े थे, ट्रैफिक लगा हुआ था, तो हम लोग उतर के देखे ये अंकल थे, तो उनको हम लोग वहां से लेके आ गए।